કોંગ્રેસના ધારાસભ્ય પ્રતાપ દુધાતે કોંગ્રેસની તાજેતરમાં યોજાયેલી પ્રશિક્ષણ શિબિરમાં ગેરહાજર રહેવાને લઈને ઉભેલા વિવાદ પર સ્પષ્ટતા આપી છે. તેઓએ કહ્યું કે મારી ગેરહાજરી પાછળ કોઈ રાજકીય કારણ નહોતું, પણ પરિવારમાં દુઃખદ અવસાન થયેલું હોવાથી મેં શિબિરમાં હાજરી આપી નહોતી. મેં એ અંગે રિપોર્ટ આપ્યો હતો અને રાજ્ય પ્રમુખને પણ રજા માટે જાણ કરી હતી. પ્રતાપ દુધાતાએ જણાવ્યું કે પાર્ટીમાંથી કોઈએ હાઈકમાન્ડને મિસગાઈડ કર્યું છે તે વાતનો જવાબ કોંગ્રેસ પાર્ટી અને હાઈકમાન્ડ બંને આપશે. એથી ક્યારેય એવું માનવું નહીં જોઈએ કે પાર્ટીમાં અંદરખાને કોઈ વિખવાદ છે.
ગુજરાતની પાવનભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આ ધરતી ઉપર એનું સ્વાગત કરું છું. કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું.
અહીંયા ઇન્ટરવ્યુ હાલે ઇન્ટરવ્યુ તારી પાછળ.
મેં લેખિત રિપોર્ટ આપેલા છે, પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી, પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસકોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે, એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે. મારી સ્પષ્ટતા કરું તો હું આજે આ સરદાર યાત્રામાં જોડાણો છું, ખોડલધામમાં ખોડલ માતાના દર્શન કરવા આવ્યો છું. હું લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યો છું ત્યારે લોકોને પડતી મુશ્કેલી, લોકોની સમસ્યાની અંદર ભૂતકાળમાં લડ્યો છું, આવનાર દિવસોમાં લડવાનો છું. લોકોની સમસ્યા માટે રાજનીતિમાં જ્યારે આવ્યો ત્યારે જે લોકો પીડિત હોય એનો અવાજ બનવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે. છેલ્લા 1.5-2 મહિનાથી જે મારું નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. 60 વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો.